મિત્રો, મમ્મા
મારા હા
શું કરો? આ બજાવો
ચૂંદો હલાવશું,
ચુંદો.
ચૂંદો હલાવશું. આ તડકે મૂકવા જાવ ને ઉપર.
હમ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં નવા દિવસમાં તમારું સ્વાગત છે ત્રણસો સાત તુષાર બ્લોગમાં. ચાલો આપણે હજી આ વાસી કામ બધું બાકી છે અને મેં આ તડકો થઈ ગયો છે તો ધાબે મૂક્યા ને ચૂંદો. કાલ તુષાર વ્લોગમાં એમ બોલતો હતો કે હું અથાણું ધાબે મૂકે, અથાણું નહીં, એને ખબર ન હોય છોકરાઓને, આ ચૂંદો ધાબે મૂકવાનો હોય.
હા હા, અમને ના ખબર હોય, અમે કોઈ જોયું ના હોય ને.
એટલે તું કે તે વિડીયોમાં એવું બોલ્યો તો કે હું ધાબે અથાણું મૂકી ના એટલે મને આપ ચડી ગયો, પણ એ ચૂંદાને તપેલું મૂકવા ગયો, છોકરાઓને ખબર ના હોય.
હા, અમને હું ખાતા ખબર હોય, ખા મળ્યું ખાઈ લેવાનું, અમને થોડી ખબર.
હા, એટલે એટલે હું ચોક પાડું કે અથાણું ધાબે નતો મૂકવા ગયો, ચૂંદો મૂકવા ગયો તો તડકે.
હશે લો, હશે હો, બહુ સારું.
આ મૂકીએ ને તો આ એક બે દિવસમાં પાછું ખાઈ થઈ જાય.
ચલો મિત્રો, આપણે જો અત્યારે જઈએ છીએ તપેલું લેવા, તો પપ્પા અહીંયા સૂતા છે. હા, એ સાહેબ ઠંડુ એટલું લાગે ને, કેમ કે એસી છે ને ચાલુ હતું આખી રાત. બરાબર, આપણા તપેલું છે. ચાલો હવે આપણે આપણે મને માથામાં બહુ જોરદાર વાગ્યું, કેમ કે લેવા ગયો ને તો વાગી ગયું. મેં પકડો તો વાગ્યું મને માથામાં અહીંયા, પણ મને ખબર નહોતી અહીંયા આખું એસી નો ખૂણો હતો, વાગી ગયું ડાયરેક્ટ માથામાં, એવું વાગ્યું ને.
ક્યાં ગેલેરીમાં આખું થોડું અંદર જવાય,
આ જોવો તો એવું નથી થયું ને અહીંયા
ઘડી પછી થાય.
અહીંયા અહીંયા
ચાય બંધ કર.
વાગ્યું જોરદાર ખતરનાક. શું
અંધારું બોલે
આ એસી નું વાગ્યું મને
મને વાગ્યું છે.
ખતરનાક વાગ્યું ભાઈ. આમ જો અહીંયા અહીંયા
આ બતાવી દે
જોરદાર વાગ્યું ભાઈ, ખતરનાક.
ગરુડા,
હા,
અથાણું બતાવી
આ અથાણું છે આવું.
સરસ એવો
અરે અરે મજા આવી મસ્ત. બાકી આમ
હલાઈ નાખીને તો ગોળ ઓગળી જાય. ત્રીજો દિવસ છે.
હા,
જો કેવું
આ ક્યારે બને મમ્મી? પછી ક્યારે ખાવા મળે આપણને?
બસ બે ત્રણ દિન ખવાય. હવે
પણ જોરથી બોલો ને.
આ બે ત્રણ દિન ખવાય. હવે ગોળ ઓગળ્યો જો આ કે એટલે હલાવું, દિવસમાં બે દાન હલાવવું પડે આને. મસ્ત.
તમારે ઉપર નીચે ઉપર નીચે જ કરવાનું નોકરું?
ઈ આ ચૂંદો
આને નહીં મૂકવા જવાનું ને હવે?
આને ક્યાંય નથી મૂકવાનું, આને ઘરમાં જ રાખવાનું. ધીમા બે દાન હલાવીને તો આ બધું ગોળ ઓગળી જાય.
હમ પકડો, ગરમ નથી ને?
ઈ ગરમ હોય, ગરમ કરો ધાબે મૂકવાનું.
લાવ. ચલો આપણે હવે આ મૂકીને આવું, સીડી જ જતો રહીશ હો.
સીડી સીડી ચડવાનું.
ચલો ચપ્પલ પહેર લઈએ આપણે. હવે આપણે ચુંદો હતા તપેલું ઉપર મૂકવા જવાનું છે. આખો દિવસ તડકામાં રહેશે ને તો આનો જે ચુંદાનો ટેસ્ટ હશે, ટેસ્ટ કે કલર, આમાં જે ગોળ નાખેલો હોય ને, ગોળ, હા ગોળ નાખેલો હોય ને એ ગોળ ઓલો થઈ જાય, ઓગળી જાય તડકાનો, અને ટેસ્ટ મસ્ત આવે ચુંદાનો. આપણે અહીંયા મૂકી દઈએ આ બાજુ. એટલે જો આપણો આ ધાબુ છે ટેરેસ્ટ, બરાબર. અહીંયા આપણે મૂકી દેવાનું આખો દિવસ. હવે હું રાતે આવીને લઈ જઈશ. છે મસ્ત. જો તમને બતાવો અહીંથી કોમન પ્લોટ હે ને. બાકી જો ચલો હવે આપણે જઈએ નીચે. નીચે જઈને જો નાઈ નાઈ લેશો, નાવાનું બાકી છે. એટલે માથું વાગ્યું, બહુ ખતરનાક વાગ્યું, એટલે આપણે નહીં લઈએ, નહીં લઈને પછી આપણે મળીએ.
આ જલુચીનો હવાનો ઉપાડો નથી. રો રો
ચલો મિત્રો, અત્યારે અમે જો નહીં લીધું છે. મમ્મી કયા હે
ડોસી કે ડોસી કે આમ રાખ, દેખાય નહીં, અંધારું પડશે. આજ હવાનો બે માંથી એક ને રો નથી, એટલા દાંત કાઢે, એવા દાંત કાઢે કોઈ દી નથી કાઢે. નીચું રાખ તો દેખાય.
એ દેખાય, જો સામે દેખાય વિડીયો કોલમાં, જો મોઢું દેખાય, જો
મને જ ક્યાં દેખાય. હા હા,
જો દેખાય, એમ દેખાય જો એમ. બોલો શું લાવવાનું?
ફૂલના હારની લઈ આવી જા, બસ બીજી એટલું જ તે.
હા પછી
અગિયારસે ફૂલના હાર લઈ.
અરે એટલામાં થોડા થાય, યુટ્યુબર પાસે કઈ પૈસા નથી ભેજા તારે.
જા ને ઉપર ને ગડુડા આમ આમ દોઢ વાગ્યો.
તો થેલી આપો યુટ્યુબ પર કઈ થેલી ના હોય કઈ વાત કરો એટલે હા હાલે આવ્યો.
લોહી પી ગયો.
ચલો મિત્રો, વધારે નથી. આ દેખો,
આમ ઓલા પંખા બંધ કરી ખોટા ફરે બધી કરાલે બધું બંધ કરી દો હવે.
હું મૂકું ફોન બાબુ, મારે વસ્તુ લેવા જવી છે. એ हमारी माँ देखो कैसे टपुक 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 चली जाती है। अम्मा जान चलो पानी पिला दो थोड़ा, मैं जाता हूँ बाद में।
હમ ફટાફટ જાય તો મોડું થાય છે.
અરે હા, પણ પાણી પીવડાવો ને, પા તડકા ટળી જઈશ હું.
હાલે
હાય. ચલો મિત્રો, અત્યારે વસ્તુ લેવા જવાની છે, વસ્તુ લઈ આવી. શું લાવ મમ્મી? ફૂલ, ફૂલનો હાર લાવવાનો, બીજા છૂટા ફૂલ લાવવાના.
ફૂલ ના હાર જ તે ખાલી એમાં કે છૂટા ફૂલ નાખ દો
કેટલા લાવવાના?
એ નાખશે ત્રીસ વાળો ચાલીસ વાળો પૂછજે અને એ રીતના પછી થોડોક છૂટા ફૂલ ના આપશે.
હમ
આજે અગિયારસ એટલે બધા ભજન વાળા લઈ જ જતા હોય.
એવું.
હા જા
ચલો આપણે ગાઈસ, આપણે ફૂલનો હાર લઈ આવી. આ મારા મમ્મીના ચશ્મા ને બહુ ઢીચાક ઢીચાક થઈ જાય.
લેસ નખાઈ દેવા લાઈન ચશ્મા જ ન પહેરો.
લાઈસ લેસ નહીં, લેન્સ કહેવાય.
હા એ હવે ગઈ
લેસ લેસ ના કે લેસ એટલે આ તમારા ગળાને આવે ને ડોપ, એ લેસ કહેવાય.
આ લેસ હા ઈ નખાઈ દેવાનું.
હા, એ લેસ. ક્યાં મારે જવું બાપડા. હાલો મળીએ પછી તમને.
ના ના ના, આમ વધારે ફાવે. ચાલો મિત્રો, આપણે બધું કામ પતાવીને ફ્રી થઈ ગયા છે ને હવે બનાવવાની છે રસોઈ. હવે હવે આપણે અત્યારે રસોઈ બનાવવાની. રસોઈમાં શું બનાવશી હવે હજી તો નક્કી નથી કર્યું ને આજે તો બહુ મોડું થઈ ગયું છે. સવારના બીજા બધા વાસી કામ પતાયા. ચાલો મિત્રો, થઈ ગયા છે સાડા બાર અત્યારે. અત્યારે ફ્રી થયા, હજી વાસી કામ પતાવીને. ચાલો ભાઈ, તું ફૂલના હારની લઈ આય. આજે અગિયારસ છે, ભજન છે એટલે.
કેટલાનો આવે?
હા પૂછી જજે ને, થોડાક છૂટા ફૂલ આપજે.
કેટલાનો આવે?
ત્રીસ નો ચાલીસ નો કહેશે એક હાર.
રામજી મંદિર પાસે દુકાન રહી ને ફૂલવાળાની.
આમાં કાં ઉતાર્યો?
નહીં, તને કહું, રામજી મંદિર પાસે રહે ને ફૂલની દુકાન નીચે પીપળો નથી ત્યાં કે છે છૂટા ફૂલ આપો ને ફૂલ. કેમ શું કહું?
રસમલાઈ ખાવી.
વિડીયો ચાલુ છે.
ચલો મિત્રો, અત્યારે જો આપણે આવી ગયા છીએ ફૂલનો હાર લેવા, એટલે આપણે અહીંયા ભજનનું બધું સામગ્રી લેવા લઈને આવ્યા. ભાઈ ફૂલ આપો ને, હાર, ફૂલનો હાર ત્રીસ વાળા આપો, એક છૂટા ફૂલ આપજો. ના, ત્રીસ નો આપી દો, છૂટા ફૂલ આપી દો જરા, એમાં જ આપી દો ને ત્રીસ રૂપિયામાં. હા, આવે કેટલા ફૂલ આપી દો ને. ચલો આપણે આજે ફૂલ લેવા આવ્યા છીએ અહીંયા હારનો. સારા આપજો, ફ્રેશ. જો આપણે અહીંયા બધું જો ફૂલ કાઢે છે અત્યારે, બધા ફૂલ છે, ફૂલની સામગ્રી બધી. ચલો દોસ્તો, આપણે હવે ફૂલ લઈ લીધા છે. ફૂલ લઈને પછી હવે જો જવાનું છે બીજી એક જગ્યાએ, એક વસ્તુ લેવાની છે. કઈ વસ્તુ છે એ તમને બતાવીએ. ટ્રાફિક છે, તડકો એટલો છે ને તો અત્યારે રોડ બી ખાલી છે.
ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ચાર, પોણા પાંચ થી આપણે ચા બનાવી છે. ચા પી લઈને પછી જવાનું છે ભજનમાં. જો નીચે ચાલુ થઈ ગયા છે, આપણે જવાનું છે ભજનમાં.
હરીના ગુણલા કોને કોને ગાયા?
હરિના ગુણલા શ્રી મંડળે ગાયા. હરિના ગુણલા શ્રી મંડળે ગાયા. સત્સંગમાં દર્શન દીધા રે ઓ પંખીડા, સત્સંગમાં દર્શન દીધા રે ઓ પંખીડા. મરમાં રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો, સસ્તામાં સસ્તો કાનુડો, સૌને વાલો કાનુડો. હીરાની માળા ગમતી નથી, ફૂલડાની માળામાં રાજી રાજી, સસ્તામાં સસ્તો કાનુડો, સસ્તામાં સસ્તો કાનુડો, સૌને વાલો કાનુડો. યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, પ્રભુ વૈકુંઠ ઉતાર્યા. કાલી મરદન કીધા, કાલી મરદન કીધા, ગાયો ને ચાર. ઓમ જય કાના કાળા. ગોવર્ધનો નહીં પાર કે મેં નહીં આવે, પ્રભુ કે મેં નહીં આવે. વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનિત ગુણ ગાય. ઓમ જય કાના કાળા ગોવર્ધન.
ચાલો મિત્રો, આપણે જો ભજનમાંથી આવી ગયા છે ઘરે, અત્યારે વાગ્યા છે પોણા સાત. ગરમી ગરમી. ઉઠી ગયો?
હા, ઉઠી ગયો. હું જાઉં બહાર આટો મારવા.
કેમ? ક્યાં આટો મારો?
આટો મારવા.
લે, હા હા હા,
હવે ગરમી બહાર
રેવાતું નથી, માન માન ભજન પૂરા થયા, ગરમી જેવી. ચાલો, બસ બસ,
ભજન ઉતાર્યું કે ના ઉતાર્યું?
ઉતાર્યું તું
મેં જો મોબાઈલ નતો હાથમાં.
એમ કે થોડું ઘડીએ ઘડીએ જ્યારે હરખા ગાતા હોય ને.
હા,
હાઈસ, પાણી પાણી. આ પડદાની ખોલી નખાય, હાંજ પડે એટલે હાવ. ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. ગવાનું શાક, રોટલી ને રસ. ચાલો જમી લઈએ, પછી મળીએ તમને.
ચલો મિત્રો, અત્યારે આપણે જો વિડીયો એન્ડ કરી છીએ અને ઉભા રહો, ઉભા રહો, ક્યાં જાવ છો? આજે મમ્મીનો બર્થડે છે, વીસ તારીખ થઈ ગઈ ને, અને આજે મમ્મીનો બર્થડે છે, બરાબર? ચલો આપણે મમ્મીને વિશ કરવા જઈએ. Mummy, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you my dear moms.
Thank you,
આપણા વ્યુઅર્સને કહી દો thank you.
thank you બધાને.
ચલો હવે આપણે આ અત્યારે વિશ કરી લીધી છે ને, વિશ કરીને બસ હવે જો વિડીયો એન્ડ કરી છે. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મમ્મી
સબસ્ક્રાઈબ કરો,
સરપ્રાઈઝ નહીં, હા સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે શેર કરો, વધારે વધારે લાઈક કરો.
સબસ્ક્રાઈબ.
આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો જય માતાજી, ગુડ નાઇટ. કાલે ફરી નયા બ્લોગમાં મળશો. ટાટા.